પારડીમાં દિવાળીના તહેવારોમાં ગુનાખોરી, સાયબર ફ્રોડની ઘટનાઓ અટકાવવા પોલીસે બેઠક બોલાવી. હોટલ અને પેટ્રોલ પંપના સંચાલકોને વિવિધ સુરક્ષા અંગે સૂચનો આપ્યા હતા. સલામત ડ્રાઇવિંગ માટે પણ સૂચના આપી. પારડી શહેરમાં પ્રકાશના તહેવાર દિવાળીની ઉજવણી શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે પસાર થાય તે હેતુસર પારડી પોલીસ મથકે ગુરુવારે પીઆઈજીઆર ગઢવીની અધ્યક્ષતામાં હોટલ સંચાલકો તથા પેટ્રોલ પંપ સંચાલકો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તહેવારો દરમિયાન વધતી ગુનાખોરી અને સાયબર ફ્રોડની ઘટનાઓને ધ્યાનમાં રાખીને પોલીસે વિવિધ સુરક્ષા સૂચનો આપ્યા હતા. પીઆઈ ગઢવીએ જણાવ્યું હતું કે તહેવારોના સમયે વેપારીઓ અને સંચાલકો પાસે મોટી રકમ એકત્ર થતી હોવાથી ગુનાખોરો માટે તે આકર્ષણનું કેન્દ્ર બની શકે છે. મોટી રકમ એક જ જગ્યાએ ન રાખવી, નિયમિત રીતે બેંકમાં જમા કરાવવી તથા સીસીટીવી કેમેરા કાર્યરત રહે તેની ખાતરી કરવી. શંકાસ્પદ વ્યક્તિઓના હલનચલન અંગે તરત જ પોલીસને જાણ કરવાનો અનુરોધ કરાયો હતો. વધુમાં સાયબર ક્રાઇમ અંગે ખાસ ચેતવણી આપી હતી, જેમાં દિવાળીના દિવસોમાં ઓનલાઈન ખરીદી, ડિજિટલ પેમેન્ટ અને સોશિયલ મીડિયાના વધતા ઉપયોગ સાથે સાયબર ફ્રોડની શક્યતા વધી જાય છે. પોલીસે લોકોને સાવચેત રહેવા અને શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર જાણ કરવાની અપીલ કરી. બેઠકમાં ટ્રાફિક અવેરનેસ અંગે પણ ચર્ચા થઈ હતી. તહેવારોના સમયમાં રસ્તાઓ પર વધતા ટ્રાફિકને ધ્યાનમાં રાખી નિયમોનું પાલન અને સલામત ડ્રાઇવિંગ માટે સૂચના આપવામાં આવી હતી. પીઆઈ ગઢવીએ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીની સૂત્ર સાથે નાગરિકો અને પોલીસ વચ્ચે સહકાર અને સંવાદના મહત્વ પર ભાર મૂક્યો હતો. બેઠકના અંતે પીઆઈ જીઆર ગઢવીએ તમામ સંચાલકોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને ખાતરી આપી કે તહેવાર દરમિયાન સઘન પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા જાળવવામાં આવશે, જેથી દિવાળી આનંદ, શાંતિ અને સુરક્ષામાં ઉજવાઈ શકે.